પછી આપણે વાત થઈ ગુલકંદ કાજુની. આ ગુલકંદ કાજુ.
આપણે નવી છે ને ગુલકંદ કાજુ?
હા, આપણી ગુલકંદ કાજુ નવી. રેગ્યુલર બનાવું. આ મેંગો ફ્લેવર રેગ્યુલર.
30 રૂપિયા ને?
30 રૂપિયા. આ દૂધની મલાઈ આપણી ઘરે જ બનાવી છે.
અચ્છા, તમે જ બનાવો છો.
પછી આવશે આપણી માવા મલાઈ. આમાં માવો નાખેલો જ આવશે અંદર. આ રાજભોગ flavour.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે જલારામ લચ્છીમાં. ઘણા ટાઈમથી આ ભાઈ અહીંયા ઉભા રહે છે. એક્ઝેક્ટ લોકેશન ભાઈ આપનું કઈ જગ્યાએ આવે?
એક્ઝેક્ટ લોકેશન ક્રિસ્ટલ મોલવાળી ગલી, એસબીઆઈ બેંકની બાજુમાં, ફિનોલ હોસ્ટેલની બાજુમાં.
ઓકે, અને શું આપણે ટાઈમિંગ તમારે અહીંયા ઉભા રહો?
સવારે 9:30થી સાંજના 7 કન્ટિન્યુ.
અને કઈ કઈ વસ્તુ રાખો છો એ એક ખાલી પેલા બતાવી દો.
ટોટલ 13 ફ્લેવરમાં lassi હોય છે આપણે.
ઓકે, માં 30 રૂપિયાથી ચાલુ થાય ને?
હા, 30થી ચાલુ થાય છે.
ઓકે.
અને આપણે દૂધ લઈ આવીને દહીં ઘરે કરી છીએ અને ખાંડ નથી નાખતા, આપણે સાકરનો ઉપયોગ કરીએ છીએ.
અચ્છા, સાકરમાંથી જ બનાવો.
સાકરમાંથી જ બનાવી છીએ.
અને 30 રૂપિયાથી ચાલુ થાય ને?
30થી ચાલુ થાય 100 રૂપિયા સુધી.
અને વધારે લોકોની ફેવરિટ કઈ છે? વધારે કઈ ઉપડે?
ગુલકંદ કાજુ.
એ મોસ્ટ ફેવરિટ છે બધા.
હોટ ફેવરેટ ગુલકંદ કાજુ.
અને અહીંયા તમે કેટલો ટાઈમ થયો આમ lachi વેચવાનો?
7 વર્ષથી અહીંયા.
આ જ જગ્યાએ પહેલેથી ઉભા રહ્યા?
એક જ જગ્યાએ.
કન્ટિન્યુ. એક્ઝેક્ટ લોકેશન તમે જોઈ લો, આ ક્રિસ્ટા મોલવાળી શેરી છે. અને આ ચોક કયો કહેવાય નજીકમાં?
જ્યોતિનગર ચોક પહેલા.
જ્યોતિનગર ચોકની પહેલા આવી જાય. અને આ સાઈડથી તમે આવો તો આ ફિનોલ ઇન્સ્ટિટ્યૂટથી આગળ આવો ને એટલે અહીંયા ક્રિસ્ટલ મોલ અને એસએનકે વાળો જે રોડ આવે ને જવા માટે, બેની વચ્ચે આવે. હવે આપણે બતાવી દઈએ lachi કઈ કઈ છે.
ઓકે.
એટલે ફ્લેવર ખાલી બતાવી દો.
આ મેંગો ફ્લેવર.
ઓકે.
આ કેસર પિસ્તા.
કેસર પિસ્તા.
પછી આપણે વાત થઈ ગુલકંદ કાજુની. આ ગુલકંદ કાજુ.
આપણે નવી છે ને ગુલકંદ કાજુ?
હા, આપણી ગુલકંદ કાજુ નવી.
રેડી. એની શું પ્રાઇસ છે ગુલકંદ કાજુની?
રેગ્યુલર 50, મલાઈના 70.
ઓકે.
પછી આવશે આપણી માવા મલાઈ. આમાં માવો નાખેલો જ આવશે અંદર.
Okay.
Chocolate brownie, brownie flavour આવશે.
એ બધાની ફેવરિટ હશે ને ચોકલેટ બ્રાઉની?
હા, ચોકલેટ બ્રાઉની છોકરાઓ માટે સ્પેશિયલ.
એ વધારે લો છોકરાઓને બધા આવે.
હા.
પછી આ પંજાબી.
Okay, ready.
મલાઈ લઈ લ્યો આપણી. આ દૂધની મલાઈ આપણી ઘરે જ બનાવી છે.
અચ્છા, તમે જ બનાવો છો ને મલાઈ?
આ આપણી પોતાની.
ઓકે. આ મલાઈ જેમાં જોતી હોય એમાં એક્સ્ટ્રા ટૂંકમાં એમાં કેટલા પ્રાઇસ એક્સ્ટ્રા થાય?
એક્સ્ટ્રા. 20 રૂપિયા એક્સ્ટ્રા.
કોઈ બી વસ્તુમાં થઈ જાય ને?
હા, કોઈ પણ lassi મલાઈવાળી.
20 એક્સ્ટ્રા આપો તો મલાઈવાળી આવે. ઓકે. તમારે જો આ મલાઈવાળી જગ્યા જોતી હોય ને તો બી મજા આવે. આ લોકો પોતે જ બનાવે છે, સારી હોય છે.
એ પાઇનેપલ છે, બટરસ્કોચ છે ને રાજભોગ છે.
ઓકે, પાઇનેપલ. આ કઈ?
આ રાજભોગ.
રાજભોગ. વાહ, શું પ્રાઇસ છે રાજભોગમાં સિમ્પલમાં?
30 રૂપિયા રેગ્યુલર.
30 રૂપિયા. અને આ કઈ છે?
એ બટરસ્કોચ છે.
ઓકે, આ બટરસ્કોચ છે બધું.
ઓકે.
જો આવી રીતે પ્રાઇસ છે બધી. નોર્મલ 30 રૂપિયા, બાકી મલાઈ સાથે, ડ્રાયફ્રૂટ સાથે એવી રીતે જોતી હોય તો એ જેમ જોઈએ એ પ્રમાણે પ્રાઇસ હોય. અને મોબાઈલ નંબર પર આમાં આપેલ છે બોર્ડમાં, તમે કઈ બી ઇન્ક્વાયરી હોય તો પૂછી શકો છો.
હાજી.
અચ્છા, આટલા ડ્રાયફ્રૂટ આવે ને?
હા, કાજુ, બદામ, કિસમિસ, તૂટી ફૂટી.
કાજુ, બદામ, કિસમિસ અને તૂટી ફૂટી. જો ડ્રાયફ્રૂટ lassi લ્યો તો એમાં આટલી વસ્તુ આવે.
અને આમાં ને આમાં આપણે જમ્બો આવે છે.
અચ્છા, બધીમાં જમ્બોય થઈ જાય.
હા, બધામાં જમ્બો. જમ્બોના ભાવ અલગ હોય.
એમાં શું છે પ્રાઇસ?
રેગ્યુલર જમ્બો લેશો તો રેગ્યુલરના 30 છે તો જમ્બોના 60 રૂપિયા.
ઓકે
પછી મલાઈવાળીના 50 છે તો જમ્બો લેશો તો 80 રૂપિયા.
ઓકે
અને ડ્રાયફ્રૂટના 60 રૂપિયા છે રેગ્યુલરમાં નાના ગ્લાસમાં, જમ્બો ગ્લાસ લેશો તો 100 રૂપિયા અને વિથ મલાઈના 120 રૂપિયા ડ્રાયફ્રૂટ સાથે. અને એ જ રીતે આપણે ગુલકંદ કાજુમાં રેગ્યુલરના 50 છે, જમ્બોના 100 રૂપિયા છે.
ઓકે, જમ્બો ગ્લાસ બતાવશો કેવો આવે, કેવડી આવે? આપણે આખું વીક અહીંયા ઊભા છે ને તમે ફૂલ વીક.
આ જમ્બો, હા.
આ જમ્બો ગ્લાસ છે, બરોબર.
આ જમ્બો ગ્લાસ
એમાં મિનિમમ કેટલા છે જમ્બોમાં પ્રાઇસ?
60 રૂપિયા રેગ્યુલરના.
60 રૂપિયા મિનિમમ. બાકી તમારે ડ્રાયફ્રૂટ સાથે એમ જેમ જોતું હોય એ રીતે પ્રાઇસિંગ વધે.
અલગ છે ભાવ.
મલાઈ જોતી હોય તો 20 રૂપિયા એક્સ્ટ્રા, બરોબર ને?
યસ.
કઈ અત્યારે બનાવો છો?
મેંગો.
30 રૂપિયા ને?
30 રૂપિયા રેગ્યુલર.
આ મેંગો છે. અને આ લોકોની પ્લસ પોઈન્ટ એ છે કે જો આમ પ્રોપર થીક હોય, આમ વ્યવસ્થિત જગ્યાએ એવું હોય. આ જો પ્રોપર મજા આવે રેડી. હવે એ સિવાય બીજી?
માવા મલાઈ, આમાં માવો નાખેલો જ આવશે. આ 30 રૂપિયા છે.
માવા મલાઈના 30 રૂપિયા જ છે.
આ રાજભોગ ફ્લેવર.
આ થઈ ગઈ રાજભોગ. રાજભોગ છે, મેંગો છે અને બીજી આપણે કહીએ માવા મલાઈ.
માવા મલાઈ.
આ ત્રણેય 30-30 રૂપિયા જ છે.
આ રાજભોગ ફ્લેવર.
અને મોબાઈલ નંબર તમારા બોલી જાવ ને કે કોઈને ઇન્ક્વાયરી હોય તો.
9925885447. Regular malai malai. હાલો સાહેબ, ગ્લાસ મૂકું. રેગ્યુલર બનાવું. આ મેંગો ફ્લેવર રેગ્યુલર.
30 રૂપિયા ને?
30 રૂપિયા.
કઈ બનાવો છો હવે?
રાજભોગ.